મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં ચડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ગેટની અંદર આવી ગયા છે આજના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મામા. ચાલો મિત્રો, તો અંદર જઈએ બાપ. તો આજના સૌ પ્રથમ લાઈવ દર્શન મિત્રો કાળભૈરવ દાદાના કરાવીએ. લાગે છે નેટવર્ક થોડુંક ઓછું છે એવું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન યોગેશભાઈ ધામેલિયા, બાપા સીતારામભાઈ. તો આ છે કાળભૈરવ દાદાનું મંદિર. પછી અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આ છે કાળભૈરવ દાદાનું મંદિર મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મુકેશભાઈ બારડોલીથી બાપસ્તરામભાઈ, કેવલ કૃપા કેવલભાઈ, અશોકભાઈ દેમરવાલી, અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી, કાળુભાઈ આહિર, ગૌતમભાઈ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન ભરતભાઈ ડાભી બાપસ્તરામભાઈ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપસ્તરામ. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે, રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે. દિલીપસિંહ ડોડિયા બાપસ્તરામભાઈ, બાપસ્તરામ સ્ટુડિયો ચૌહાણ, જગદીશભાઈ જેસરથી બાપસ્તરામ.
હવે પ્રસાદમાં બાકી હોય ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપસ્તરામ.
તેઓ દર્શન કરીને દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
જિગ્નેશભાઈ દરજી બંને જણ લાઈવમાં જોડાઈ જશે. શૈલેષભાઈ યાદવ બાપસ્તરામભાઈ, મુકેશભાઈ બાપસ્તરામ.
બાપા સીતારામ.
તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આપણે પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. યોગેશભાઈ, ચિરાગભાઈ બાપસ્તરામ. તો આ છે ગાંધી મંદિર. ટ્રાફિક જોઈ શકો એટલું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ધર્મેશભાઈ માવાણી બાબાસ્તામભાઈ, વાલવા ગૌરીબેન બાપસ્તરામ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. બીજી કે જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી અશ્વિનભાઈ લિંબાચા પીસાવાડા વાળંદના બાપાસ્તરામ, બાપાસ્તરામભાઈ, સંજયભાઈ. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6 ને 6:30 સંધ્યા આરતીના દર્શન, રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. મુકેશભાઈ બાપસ્તરામભાઈ બગદાણા તમને મળીશ. ઓકે ભાઈ, જય શ્રી રામ બાપસ્તરામભાઈ.
ચાલો મિત્રો, તો આગળ જઈશું અને સંધ્યા સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો.
લગ્ન હોત તો રોડોમાં આવત એમ.
તો લાઈવમાં બન્યા રહેજો. આજનું ટ્રાફિક પણ ખૂબ ઓછું છે રોજ કરતા. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો સમાધિ મંદિર જઈને સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આ છે સમાધિ મંદિર. તો મિત્રો, અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો મિત્રો. અશ્વિનભાઈ લીંબાછા, બાપા સીતારામભાઈ, જય જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, આ બાજુ જઈએ અને બાપાની ધજાના પણ દર્શન કરાવીએ મિત્રો. અહીંથી ત્યાંથી જોઈશું મિત્રો, બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને 2 દિવસથી હમણાં ઠંડીનું પ્રમાણ પણ વધારે છે મિત્રો રોજ કરતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો.
લાગે ભાઈ, તો થોડું જેવી તેવી છે.
જય શ્રી બાપા સીતારામભાઈ, સંજયભાઈ, અશ્વિનભાઈ લીમાચા, બાપા સીતારામભાઈ, ગબરુભાઈ સાસરિયા ગામ, ગબરુભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામભાઈ, રાજકોટથી બાપાની મોજ. તો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. નીરુભાઈ જોશી, ખુદભાઈ નીરુભાઈ જોશી, બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે બેસીને વડ નીચે બેસીને ધ્યાન દેતા મિત્રો. તો બાપાના ધ્યાન મંદિરની દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. રાજકોટમાં બાપાની મોજ, અશ્વિનભાઈ, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડની નીચે બેસતા અને ધ્યાન ધરતા તેમના દર્શન કરાવીએ અને વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. સંદેશભાઈ, બાપા સીતારામભાઈ.
તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. રાજુભાઈ બાપા સીતારામભાઈ, ઠંડી કેવી છે? ઠંડી 2 દિવસથી ખૂબ વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ખાધું ભાઈ? હા ભાઈ, ખાધું. પ્રતાપભાઈ વાળા બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ફરી જે મિત્રો નવા છે જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:30 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. બગદાણામાં ઠંડી કેવી છે? સારી છે ભાઈ ઠંડી અત્યારે હમણાં તો. સાસરિયા ગામ, તાલુકો બરવાળા, જબરભાઈ બાપા સીતારામભાઈ. ચાલો તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો, વડમાં ત્યાંથી જશે તમને બાપાના દર્શન થશે. આમાં ત્યાંથી જશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું થશે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, સવારે વહેલા આવી જજો. હા ભાઈ, ચોક્કસથી. આપણા 8 વાગ્યા તો 8:05 વહેલા મોડું થઈ જાય. સુરતથી રાજુભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો બાપાના. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ તો આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. લાઈવમાં બની રહેજો મિત્રો. દેવમભાઈ, દેવમ ત્રિવેદી ડીટી બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. આહિર જયદેવભાઈ બાપા સીતારામભાઈ, જયદેવભાઈ. તો તમામ મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે, ગુડ નાઇટ ભાઈ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. ઘણા બધા મિત્રોએ લાઈક કરી દીધી, ખૂબ ખૂબ આભાર મિત્રો કે લાઈક કરવા માટે. લાઈક કરવા માટે તમારા મોબાઈલમાં જમણી બાજુ છે ખૂણા ઉપર 3 ટપકા છે, ત્યાં જઈને લાઇકનો ઓપ્શન આવશે, લાઈક કરી દેજો મિત્રો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. વીરસંગભાઈ સંઘ બાપા સીતારામભાઈ, વીરસંગભાઈ. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. દિલીપસિંહ ઝમરાળાથી બાપા નાથનું બાપા સીતારામભાઈ. દિલીપસિંહ, સમજાણું નહીં કઈ એટલું બધું, પણ ઝમરાળાથી લાઈવમાં જોડાઈ જાય છે બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
તો આ બાજુ પણ મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના પણ સુંદર મજાના લાગે છે મિત્રો. વાલવા ગૌરીબેન બાપા સીતારામ, ભારતી મિશ્રા બાપા સીતારામ, જય હો બાપા સીતારામ, જય અન્નપૂર્ણામાં ગોરખ મઢીથી લખનભાઈ બાપા સીતારામભાઈ. ફકકડાનાથની જગ્યા છે. ઓકે ભાઈ, તો જોઈ તો નથી પણ હશે શાયદ દિલીપસિંહભાઈ. ફકડાનાથ. બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ ફરી એકવાર બધા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, 6:30 સંધ્યાઆરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, બીજા લોકો મોકલી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને દર્શન કરી શકે. વીરસંગભાઈ સાગાસર બાબસ્તરામભાઈ, અશ્વિનભાઈ લીંબાછા, વાલજીભાઈ બાપસ્તરામ. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો. શુભરાત્રિ બધા મિત્રોને, બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે.